હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓગસ્ટ મહિનામાં પ્રસિદ્ધ થયેલા ગુજરાત પાક્ષિકના મહત્વના પ્રશ્નો. તાજેતરમાં ઉજવાયેલા વિશ્વ સિંહ દિવસ બાબતે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? આમાં જવાબ આવશે ઓપ્શન સી, 1 અને 2 બંને. એના પછીનો પ્રશ્ન, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિનો ખાલી જગ્યામાં હપ્તો ખાલી જગ્યા ખાતેથી રિલીઝ કર્યો. જવાબ આવશે ઓપ્શન એ, 20 કાશીમાંથી. એના પછીનો પ્રશ્ન, લખપત દીદી અભિયાન હેઠળ સમગ્ર દેશમાં લખપત દીદી બનાવવાનું લક્ષ્યાંક છે. જવાબ આવશે ઓપ્શન સી, 2 કરોડ. એના પછીનો પ્રશ્ન, પીએમ પન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત દેશમાં ઓછી કૃષિ ઉત્પાદકતા ધરાવતા કેટલા જિલ્લાઓમાં ઉત્પાદકતા વધારવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે? જવાબ આવશે ઓપ્શન ડી, 100 જિલ્લા. એના પછીનો પ્રશ્ન, ભગવાન બિરસા મુંડાએ આદિવાસીઓને જમીન અને જંગલના અધિકારો માટે અંગ્રેજ શાસન સામે કયો સશસ્ત્ર વિદ્રોહ કર્યો હતો? જવાબ આવશે ઓપ્શન ડી, ઉલગુલાન. એના પછીનો પ્રશ્ન, 30 gigawatt hybrid renewable energy park Kutch જિલ્લાના કયા સ્થળે નિર્માણાધીન છે? જવાબ આવશે ઓપ્શન બી, ખાવડા વિસ્તાર. એના પછીનો પ્રશ્ન, કયા દેશના 14 યુવા સાંસદો અને આઠ પક્ષોય અગ્રણીઓએ ગુજરાતની મુલાકાત લીધી હતી? જવાબ આવશે ઓપ્શન બી, નેપાળ. એના પછીનો પ્રશ્ન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા જિલ્લામાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કની મુલાકાત લીધી? જવાબ આવશે ઓપ્શન એ, ગાંધીનગર. એના પછીનો પ્રશ્ન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા સ્થળે રૂપિયા 17 કરોડના ખર્ચે નિર્માણાધીન મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબની મુલાકાત લીધી હતી? જવાબ આવશે ઓપ્શન એ, વડનગર. એના પછીનો પ્રશ્ન, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓમાં ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે તે માટે ખરીદવામાં આવેલ વાહનનું નામ શું આપવામાં આવ્યું? જવાબ આવશે ઓપ્શન ડી, અભિરક્ષક. એના પછીનો પ્રશ્ન, મહિલા અને બાલ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબહેન બાબરિયાએ રાખી મેળાનું ઉદ્ઘાટન કયા જિલ્લા ખાતે કર્યું? જવાબ આવશે ઓપ્શન એ, ગાંધીનગર. એના પછીનો પ્રશ્ન, દર વર્ષે નીચેનામાંથી કયા દિવસે ગુજરાત સહિત ભારતભરમાં સંસ્કૃત દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન સી, રક્ષાબંધન. એના પછીનો પ્રશ્ન, કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે ગુજરાતના કયા શહેરથી અયોધ્યા સુધીની સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે? જવાબ આવશે ઓપ્શન બી, ભાવનગર.
એના પછીનો પ્રશ્ન, વિનામૂલ્યે બીજ વિતરણ કરતી વંદે વસુંધરા બીજ બેંક શરૂ કરનાર શ્રી રાજેશભાઈ બારૈયા કયા જિલ્લાના વતની છે? જવાબ આવશે ઓપ્શન ડી, રાજકોટ. એના પછીનો પ્રશ્ન, દરિયાઈ માછલીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? જવાબ આવશે ઓપ્શન સી, 1 અને 2 બંને. એના પછીના પ્રશ્ન, પુરુષોમાં યોજાયેલી મોટોયર ફેસ્ટિવલમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરનાર ગુજરાતની દીકરીનું નામ શું છે? જવાબ આવશે ઓપ્શન સી, યોગિની બ્રહ્મભટ્ટ. એના પછીનો પ્રશ્ન, ગ્રીન હાઇડ્રોજન સુવિધા કાર્યરત કરનાર ભારતનું પ્રથમ બંદર કયું બન્યું? જવાબ આવશે ઓપ્શન બી, કંડલા બંદર. એના પછીનો પ્રશ્ન, દેશભરની શ્રેષ્ઠ પીએમ શ્રી શાળાઓમાં સ્થાન પામનાર ગુજરાતની શ્રી કૃષ્ણ આશ્રમ શાળા ક્યાં આવેલી છે? જવાબ આવશે ઓપ્શન ડી, નેત્રંગ, ભરૂચમાં. એના પછીનો પ્રશ્ન, મિસ્ટી યોજના અંતર્ગત ચેરના વૃક્ષોના વાવેતરમાં ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? જવાબ આવશે ઓપ્શન એ, પહેલું. એના પછીનો પ્રશ્ન, Mission School of Excellence 2.0 અંતર્ગત પસંદ થયેલી રાજ્યની ગ્રાન્ટ એન એડ માધ્યમિક, ઉચ્ચતર અને માધ્યમિક શાળાઓમાં માળખાકીય સુવિધાઓને સંગીન બનાવવા રાજ્ય સરકાર કુલ ખર્ચના કેટલા ટકા સહાય આપશે? જવાબ આવશે ઓપ્શન ડી, 80%. આવી જ રીતે અવનવા કરંટ અફેરની અપડેટ માટે Gk Update ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.